વડીલો દ્વારા જણાવવામાં આવેલી મહત્વની બાબતો ધ્યાનમાં રાખવી. નંબર વન, તમારે અઠવાડિયામાં એક કે બે વાર તેલ લગાવીને માથામાં માલિશ કરવી જોઈએ. આનાથી માથાના કોષોમાં રક્ત પરિભ્રમણ થાય છે અને તણાવ દૂર થાય છે. નંબર બે, એક ચમચી આદુના રસમાં એક ચમચી મધ મિક્સ કરો. આનું સેવન કરવાથી તમને ગળાના દરેક ઇન્ફેક્શનથી રાહત મળશે. નંબર ત્રણ, ઊભા થઈને પાણી ન પીવું જોઈએ. પાણી હંમેશા બેસીને પીવું જોઈએ અને ચુસ્કી કરીને પીવું જોઈએ. નંબર ચાર, જે લોકો ઝડપથી ચાલે છે તેઓ ક્યારે તેમના શરીરને ગુમાવતા નથી. નંબર પાંચ, ભાત ખાધા પછી થોડું લીંબુનું અથાણું ખાઓ. આ તમને ગેસની સમસ્યા ન થવામાં મદદ કરશે. છઠ્ઠા નંબર, દિવસ દરમિયાન જમ્યા પછી છાશ અને રાત્રે જમ્યા પછી થોડા સમય પછી દૂધ લેવું જોઈએ. આ આપણને રોગોથી બચાવે છે. સાતમો નંબર, જો તમને કબજિયાતની સમસ્યા હોય તો રોજ પપૈયું ખાઓ, કબજિયાતની સમસ્યા દૂર થઈ જશે. નંબર આઠ, જો તમને પેટમાં દુખાવો થતો હોય તો મેથીના દાણાને શેકીને તેનો પાવડર બનાવીને તેને નવશેકા પાણી સાથે સેવન કરવાથી પેટના દુખાવામાં આરામ મળશે. નંબર નવ, જો દૂધ જલ્દી પચતું ન હોય તો થોડા વરિયાળી ભેળવી દૂધ પીવો. નંબર દસ, દસથી પંદર ચમેલીના ફૂલને પીસીને ચહેરા પર લગાવવાથી ચહેરાની ચમક વધે છે. નંબર અગિયાર, પાણી પીધા પછી નમવું ન જોઈએ કારણ કે તેનાથી શ્વસન માર્ગમાં પાણી પ્રવેશી શકે છે. નંબર બાર, મોઢામાં પાણી નાખીને નહાવાથી શરદીની સમસ્યા થતી નથી. નંબર તેર, દરરોજ ગ્રીન ટી પીવાથી માત્ર રોગપ્રતિકારક શક્તિ જ મજબૂત નથી થતી પરંતુ તે વજન ઘટાડવામાં પણ અસરકારક છે. નંબર ચૌદ, જે લોકો લો બ્લડ પ્રેશરથી પીડાય છે તેમણે દરરોજ નાસ્તામાં ખજૂર ખાવી જોઈએ. નંબર પંદર, દૂધ સાથે મીઠું અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓનો એકસાથે ઉપયોગ ન કરો. દૂધ હંમેશા ખાલી પીવો. નંબર સોળ, જો તમને લીવર સંબંધિત કોઈ બીમારી છે તો તમારે અથાણાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. નંબર સત્તર, ઉલટી કે ઉબકા આવવાની સ્થિતિમાં કાચી કેરીનું કાળા મીઠું સાથે સેવન કરવાથી આરામ મળે છે. નંબર અઢાર, જો તમને ગળામાં દુખાવો થતો હોય તો હુંફાળું પાણી પીવો. હુંફાળું પાણી ગળાના દુખાવામાં ઘણી રાહત આપે છે. નંબર ઓગણીસ, જો તમે પેટ ફૂલવા જેવી સમસ્યાથી પરેશાન છો તો ગરમ પાણી પીવાથી ઘણી રાહત મળે છે. નંબર વીસ, મખાના અને દૂધનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મખાના અને દૂધનું સેવન કરવાથી હાડકાં મજબૂત બને છે. નંબર એકવીસ, મખાના ખાવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે.
જો તમે મખાનાને ઘીમાં તળીને ખાશો તો તે સરળતાથી પચી જાય છે. તેને ખાધા પછી તમને જલ્દી ભૂખ નથી લાગતી અને મખાના પેટને પણ સ્વસ્થ રાખે છે. નંબર બાવીસ, ખજૂર હૃદય અને મગજ બંને માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર ત્રેવીસ, દરરોજ એક ચમચી ફ્લેક્સ સીડનું સેવન તમને સંપૂર્ણ સ્વસ્થ રાખવામાં મદદરૂપ છે. તમે તેને પીસીને પાણી સાથે પણ લઈ શકો છો. નંબર ચોવીસ, જામફળની રાઈના સેવનથી ઉધરસ મટે છે. નંબર પચીસ, ઓશિકા વગર સુવાથી કમરનો દુખાવો થતો નથી અને કરોડરજ્જુ પણ મજબૂત બને છે. નંબર છવ્વીસ, વધુ પડતું ઠંડુ પાણી પીવાથી શરીરને નુકસાન થાય છે, તેથી હંમેશા ઘડાનું જ પાણી પીવો. નંબર સત્યાવીસ, કાચું એલોવેરા ખાવાથી શરીરમાં શક્તિ આવે છે અને ત્વચામાં ચમક આવે છે. નંબર અઠ્યાવીસ, ગુલાબના ફૂલના પાન ચાવવાથી દાંત ચમકદાર બને છે. નંબર ઓગણત્રીસ, સવારે ગાજરનો જામ ખાવો હૃદય માટે ફાયદાકારક છે. નંબર ત્રીસ, કાકડીનું રોજ સેવન કરવું જોઈએ. દિવસમાં બે વાર કાકડી ખાવાથી સ્થૂળતા ઘટાડવામાં મદદ મળે છે. નંબર એકત્રીસ, શેકેલા ચણા ખાવાથી શરીરમાં શક્તિ વધે છે અને મન પણ બળવાન બને છે. નંબર બત્રીસ, લીમડાના પાનનો રસ પીવાથી પેટ સાફ રહે છે અને શરીરમાં ખંજવાળની સમસ્યા રહેતી નથી. નંબર તેત્રીસ, મહિલાઓને બેસતી વખતે ઝાડુ મારવાથી પીઠના દુખાવાની ફરિયાદ ક્યારે થતી નથી. નંબર ચોત્રીસ, લેડીફિંગર ખાવાથી મગજ તેજ થાય છે. પાંત્રીસ નંબરના ઓશિકાને અઠવાડિયામાં બે વાર ધોઈ લો, આ તમારા ચહેરા પરની કરચલીઓ અટકાવશે. નંબર છત્રીસ, પેટમાં ગરમી હોય તો પાણીમાં ફુદીનો નાખીને પીવો, ચહેરા પર પડછાયો નહીં પડે. નંબર આડત્રીસ, વ્યક્તિએ વધુ પડતી ચા ન પીવી જોઈએ, તેનાથી પેટમાં ગેસ બને છે અને એસિડિટી પણ થાય છે. નંબર ઓગણચાલીસ, તમારે તમારા બાળકોને અઠવાડિયામાં બેથી ત્રણ વખત લીલા શાકભાજી ખવડાવવા જ જોઈએ, તેનાથી તમારા બાળકોની દૃષ્ટિ સુધરશે અને તેમની યાદશક્તિ પણ તેજ થશે. નંબર ચાલીસ, હળદરને શેકીને તેના પર મધ લગાવીને ચાટવાથી શરદી મટે છે. નંબર એકતાલીસ, રાત્રે મીઠી વસ્તુઓ ખાધા પછી સૂવું ન જોઈએ. નંબર બેતાલીસ, જે લોકો રાત્રે ભાત ખાય છે તેમની ચરબી ઝડપથી વધવા લાગે છે અને વધુ પડતા ભાત ખાવાથી પણ કબજિયાત થઈ શકે છે. નંબર તેતાલીસ, દહીં ખાવાથી વ્યક્તિના પેટને નુકસાન થતું નથી. નંબર ચુમ્માલીસ, દૂધ જલેબી ખાવાથી શરીરને શક્તિ મળે છે અને શરીરના દુખાવામાં રાહત મળે છે.
નંબર પિસ્તાલીસ, અઠવાડિયામાં એકવાર તમારા શરીરને તેલથી માલિશ કરો. આનાથી શરીરમાંથી આળસ દૂર થાય છે અને શરીરમાં ચપળતા આવે છે. નંબર છેતાલીસ, ગરમ પાણીમાં વાળ ધોવાથી વાળ નબળા પડે છે અને વિભાજન થાય છે, જેનાથી વાળનો વિકાસ પણ અટકે છે. નંબર સુડતાલીસ, ઓછું પાણી પીવાથી શરીરમાં ઘણી બીમારીઓ થાય છે, તેથી વધુ પાણી પીવો. નંબર અડતાલીસ, લીલી ઇલાયચીને પાણીમાં ઉકાળીને પીવાથી તાવમાં આરામ મળે છે. નંબર ઓગણપચાસ, જો તમને અથવા તમારા બાળકોને ખૂબ જ ઉધરસ થતી હોય તો દૂધમાં પટાશ ઉમેરીને પીવો, તેનાથી કફમાં રાહત મળશે. નંબર પચાસ, જો તમને ખૂબ જ શરદી હોય તો ચણાના લોટના ચીલા બનાવીને ખાઓ, તેનાથી શરદીમાં રાહત મળશે. નંબર એકાવન, ઊંઘ ન આવવાથી માથાનો દુખાવો અને ડિપ્રેશન થાય છે અને તે વ્યક્તિમાં ચીડિયાપણું પણ પેદા કરે છે. નંબર બાવન, જો તમારા દાંત ખૂબ પીળા થઈ ગયા હોય તો તમારા દાંત પર કીકર અથવા કોલસો ઘસો અને પછી તમારા દાંતને સારી રીતે ધોઈ લો, તેનાથી તમારા દાંત સાફ થઈ જશે. નંબર ત્રેપન, જે લોકોએ વજન ઓછું કરવું હોય તેઓએ પાલકનું સેવન કરવું જોઈએ. નંબર ચોપન, સવારે ખાલી પેટ ફુદીનો અને લીંબુ પાણી પીવાથી તમારા પેટમાં ક્યારે દુખતું નથી. નંબર પંચાવન, કોળું ખાવાથી ચહેરાનો રંગ સુધરે છે. નંબર છપ્પન, નાળિયેર પાણી પીવાથી પેશાબ કરતી વખતે થતી બળતરામાં રાહત મળે છે. નંબર સત્તાવન, સવારે ખાલી પેટ એક સફરજન ખાઓ, તેનાથી શરીરને ઘણા ફાયદા થાય છે. નંબર અઠ્ઠાવન, ચાના વધુ પડતા સેવનથી વારંવાર પેશાબ થાય છે. નંબર ઓગણસાઠ, જો શરીર પર ફોલ્લીઓ દેખાય તો લીમડાના પાનને ધોઈ તેનો રસ કાઢીને પીવો. લીમડાને પાણીમાં ઉકાળો અને તેને થોડો ઠંડુ કરો અને તે પાણીથી સ્નાન કરો. નંબર સાઠ, જો શરીરમાં ખંજવાળ આવતી હોય અથવા એલર્જીની સમસ્યા હોય તો કડવા પનીરના ત્રણ પાંચ દાણા એક ક્વાર્ટર કપમાં આખી રાત પલાળી રાખો અને તેને ગાળીને સવારે ખાલી પેટે પી લો, તેનાથી તમને ફાયદો થશે, ઘણો ફાયદો. નંબર એકસઠ, દરરોજ સવારે અને સાંજે થોડો છાંયો લેવો જોઈએ, તેનાથી શરીર સ્વસ્થ રહે છે. નંબર બાસઠ, દરરોજ દૂધ સાથે બે ત્રણ ખજૂર ખાવા જોઈએ, તેનાથી શરીરને શક્તિ મળે છે. નંબર ત્રેસઠ, ખાલી પેટ મગફળી ખાવાથી વ્યક્તિની ભૂખ ઓછી થાય છે. નંબર ચોસઠ, જો માથામાં શુષ્કતા હોય તો દેશી ઘીને થોડું ગરમ કરીને તેનાથી માથામાં માલિશ કરો, તેનાથી તમને ઘણી રાહત મળશે. નંબર પાસઠ, કેળાનું સેવન દાંતની મજબૂતાઈ વધારવામાં મદદ કરે છે.
નંબર હાસઠ, જે લોકોને ઊંધું કરીને સૂવાની આદત હોય છે તેમને હાર્ટ ધડકનું જોખમ રહેલું છે. નંબર સડસઠ, આંખોની રોશની સુધારવા માટે સફેદ મરી ખાઓ. નંબર અડસઠ, જે લોકોની દૃષ્ટિ નબળી હોય તેમણે લીલા શાકભાજી, ફળો, દૂધ વગેરેનું વધુ સેવન કરવું જોઈએ. ઓગણસિત્તેર નંબર, અખરોટનું સેવન મગજને મજબૂત બનાવે છે. નંબર સત્તર, નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેમના હાડકાં હંમેશા મજબૂત રહેશે. નંબર એકોતેર, જ્યારે પણ તમે જમીન પર બેસો, ટેકા વગર બેસો, તેનાથી સ્નાયુઓ મજબૂત થાય છે. નંબર બોતેર, પેટ ભરીને ખાવાની આદત પાચનક્રિયાને બગાડે છે. નંબર તોતેર, કોબી પેટની ચરબીને વધવા દેતી નથી. નંબર ચુમ્મોતેર, રોજ એક સફરજન ખાવાથી વ્યક્તિના આંતરિક રોગો મટી જાય છે. આ વિડીયોમાં આપેલી માહિતી સામાન્ય પ્રક્રિયા માટે છે. જો તમે કોઈ રોગથી પીડિત હોવ તો ડોક્ટરની સલાહ લો અને આ નિયમોનું પાલન કરો. હું આશા રાખું છું તમને આજની માહિતી ગમશે જ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા પરિવારના મિત્રો સાથે શેર કરો. આવા જ માહિતીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પણ દબાવો. કૃપા કરીને આ કરો જેથી જ્યારે પણ અમે એક નવો વિડીયો અપલોડ કરીએ છીએ તમે પહેલા સૂચના મેળવી શકો છો. વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર.